મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં પાર્કિંગ વગરના બાંધકામોનો રાફડો જોવા મળી રહ્યો છે, જેમાં જાહેર પાર્કિંગની કોઈ સગવડ જ નથી. ત્યારે નગરમાં એનએસ ટોકીઝ તરીકે ઓળખાતી મિલકતમાં ચાલી રહેલ પાર્કિંગ વગરનું બાંધકામ વિરુદ્ધ એક જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. એનએસ ટોકીઝવાળી જમીન પર બિલ્ડિંગનું કામ હાલ ચાલુ છે. તે બિલ્ડિંગના કોન્ટ્રાક્ટર દ્વારા નગર સેવા સદન દ્વારા મંજૂર કરેલ લેઆઉટના નકશા મુજબ એક રૂપિયાનું પણ કામ કરવામાં નથી આવ્યું. પાર્કિંગ વગરનું ગેરકાયદેસર બિલ્ડિંગમાં 66 દુકાન અને 2 ટોકીઝનું નિર્માણ થઈ રહ્યું છે. તેવી જગ્યા ઉપર પાર્કિંગ છોડવામાં ન આવતા આવનાર સમયમાં ટ્રાફિક સમસ્યાનું સર્જન થાય તો જવાબદાર કોણ? ત્યારે એન્જિનિયર દ્વારા અમદાવાદ શહેર રોડ ઉપર આવેલ પૂજારા કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું હતું. તેમાં પણ નગરપાલિકામાં મંજૂર કરવામાં આવેલા નકશામાં બતાવ્યા પ્રમાણે પાર્કિંગ નથી, જેના લીધે હાલ પાર્કિંગ સમસ્યા ઘણી જ ઉદ્ભવી રહી છે. ત્યારે આ મામલે મહીસાગર જિલ્લા વહીવટી તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું જણાઈ આવે છે. ત્યારે હવે પાર્કિંગ વગરના ગેરકાયદેસર બાંધકામો ઉપર ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તે હવે જોવાનું રહ્યું. સંદીપ દેવશ્રી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.